એ દાદા અત્યારે ક્યાં પહોંચ્યા છે ને તો આપણે ખબર નથી, એટલા માટે આપણે જઈએ છીએ કેટલાક પહોંચ્યા એ જોવા માટે ને આપણે એને બને ને તેટલી આપણે મદદ કરશું એમના દાદાને. આપણે જો પહોંચી ગયા છીએ દાદાને. જો આપણે કને આપણે હે ને કનેવાલથી દ્વારકા લગીને જાય છે ત્યાં આપણે પગી જાય ને અત્યારે વેજળકા જ પગ્યા. આપણે હે ને કહેતા ને કે વેજળકા લગીને પગ્યા, તો અત્યારે જો વેજળકા જ પગ્યા છે. જય દ્વારકાધીશ. શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં. તો ફરીથી મારા ટૂટલા ફૂટલા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો આપણે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને કિંજુબેન આવી ગયા છો, લોટ લઈને આવી ગયા કિંજુબેન તમે. તો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કેમ કે કેટલા દિવસથી મેં બ્લોગ નતો બનાવ્યો ને, તો મને લાગ્યું આજ છે ને આપણે બ્લોગ બનાવી દેવી તો તમને પણ મજા આવે, બરોબર છે. હું હવે રેગ્યુલર બ્લોગ લાવવાનું ચામ વિચારું પણ યાર ટાઈમ નથી રહેતો યાર, એવું બધું. અને હવે હજી તો નાસ્તો કરવાનો બાકી છે, ચા નાસ્તો, બરોબર છે. લાવીને તો મૂકી દીધો છે જોવા ચા અને મસ્ત મજાના હે ને પરોઠા. તો હજી તો હે ને તમારા ભાભી આવ્યા નથી, નહીં નહીં ના આવે ને એટલે આપણે કરી લેવી નાસ્તો. આપણે તો નાયા વગર ચાલે બધું. નાસ્તો કરી લીધો છે ને અત્યારે તો મમ્મીને હે ને સાડીઓને એવું ગોઠવે, કારણ કે કાલે ને ઘોડો લાયા હતા મસ્ત, ચાલતો ઘોડો નહીં પણ આવો ઘોડો છે, જો સાડીઓ મૂકવા માટે લાયા હતા. તો અત્યારે સાડીઓ ગોઠવે મમ્મી અને પાયલ બે. જય માતાજી, જય માતાજી.
જય માતાજી. આને એકને નુકસાન હતું ને પાયા આ હાડીમાં
એક આ લાલમાં અને એક આમાં.
લાલમાં છે અને એક આમાં છે, તો આ બે જુદી રખાય.
ન્યુ યાર્ડ નવો ઘોડો લઈને ઓલું આપી જાય, ઓલું ખરીદે એના કરતા ભાડા કમ્પ્લીટ ગોઠવી ગઈ.
પછી આપણી ઘરમાં કાનપુર એક
હવે આના નવો સ્ટોક આવશે નવરાત્રીમાં. અત્યારે જો આપણે આવ્યા છીએ ઉગાકાના ઘરે અને આજે છે ને ઉગાકાનું શ્રાદ્ધ છે. જયલો પગે લાગે છે, આગળ આગળ. તો જો આ ઉગાકા આપણે અને હા ને ઉગાકાને આપણે થાળ જમાડી દેતો છે. હવે આપણે પ્રસાદી લઈ લઈ. જો બા એમને બધા બા અત્યારે રોટલી કરે છે, પાયલ ને બધા જો જમવાનું કાઢે.
આ છે ઓગાકાનો મોટો બાવલો, નાનો બાવલો જ અહીંયા. અત્યારે જો આપણે છે ને મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે આપણે, અને અત્યારે આપણે બેઠા છીએ મસ્ત મજાના હિસકાએ જો પાછળ અમારા ઘરની પાછળ બાવલામના આ નાનો એવો અમારો ગામડાનો બગીચો જોઈ લો.
હલો, ઘર પે. બોલો. હા,
અને યાર આપણે છે ને તમે લેમ્બોર્ગિની આ અમે જો બાવલો લાય કાઢી, બોલો બાવલા લેમ્બોર્ગિની લાય કાઢી, તમે વિચાર કરો છે ને.
ગાડી ઘરે હ.
હું તમને બતાવું, આ બાવલો છે અને એની લેમ્બોર્ગિની તમે જો કેવો કલર છે ખબર, પોપટી કલર, કેવો યુનિક કલર લાગે. આમ આમ સાઈડમાં લઈ લો આમ પા, હા હા એમ બતાય.
આમ લેવી પડશે.
હા હે જો લેમ્બોર્ગિની આ રહી આપણે લેમ્બોર્ગિની, કોંગ્રેચ્યુલેશન્સ.
આ ધુમાડો નીકળે હો ગાડી.
એવું આમ બતાવી દો, આ બાજુ આવા દે યાર. ધુમાડા કાઢે બોલો લેમ્બોર્ગિની. આ તું વિચાર કરો, આમ જો આ રહ્યા ધુમાડા તે,
જો બહુ નથી નીકળતા.
વાહ લેમ્બોર્ગિની ધુમાડા બોલો જોરદાર. કેટલા લાયો?
સાડી ત્રણસો રૂપિયા ના, સાડી ત્રણસો કરોડ ની.
હા હે સાડી ત્રણસો કરોડની ગાડી ધુમાડા કાઢે એવી, લોકોમાં ધુમાડા કાઢાઈ નાખે. જોઈ લો ધુમાડા કાંટા અહીંથી થોડું થોડું દેખાય, જો ધુમાડા કાંટા ત્યાં દેખાય જો, અને પાછી પાછળ લાઇટ થાય જોઈ લો. આઈ આઈ લેમ્બોર્ગિની આઠ
લે
લ્યો લેમ્બોર્ગિની ભાઈ ને ટાયર અહીંયા હું કે લેમ્બોર્ગિની ચાલે નહીં, પણ આ તો અમારા ગામડામાં લાયકાતી છે કે લેમ્બોર્ગિની એટલે હલવી જાય જો કડિયા વડિયા
સ્લીપ મારે ટાયર.
સ્લેપ મારી ગયે ભાઈ. જો આ પગ ચાલો, બાકી પગ પગ ધક્કા મારીને ચાલે લેમ્બોર્ગિની.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't.
તો અત્યારે આપણે જવી છીએ કે હે ને કાલે આપણે દંડવત કરતા કરતા આપણે ગયા તો તમે ઇન્સ્ટાગ્રામમાં આપણી રીલ જોઈએ છે, અને જેને ના જોઈ હોય તમે વિશાલ બ્લોગ એકવીસ દસ છે એમાં જઈને જોઈ આવજો. તો આપણે એ દાદા અત્યારે ક્યાં પહોંચ્યા છે ને તો આપણે ખબર નથી, એટલા માટે આપણે જવી છીએ કેટલાક પહોંચ્યા એ જોવા માટે, ને આપણે એને બને ને તેટલી આપણે મદદ કરશું એમના દાદાને. જે આપણે થોડોક નાસ્તો બાસ્તો કરવો હોય એમને તો આપણે કરાવી દઈએ, બરોબર છે. એટલા માટે અત્યારે આપણે જવી, પણ કેટલાક પહોંચ્યા ને એ જે આપણને ખબર નથી, તો આપણે જવી છે આમ આગળ. હવે ક્યાં મળે કેટલાક પહોંચ્યા એ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને ખબર પડી જશે, બરોબર છે. અત્યારે તો જો અમે હે ને આ તમારા અમારા ગામથી પાંચ કિલોમીટર અમે દૂર આવી ગયા. સવારમાં આપણને વિડીયો મળ્યો તો એક કે ધોળી પહોંચ્યા છે, તો બસ ચલો હવે જોવી છે કેટલા પહોંચ્યા આપણે. અને તમે એના વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને પણ ખબર પડે, બરોબર? આપણે જેટલું આપણે એ બનશે ને એટલું આપણે મદદ કરી દઈશું દાદાને. જો પહોંચી ગયા એ દાદાને. જો આપણે કને આપણે હે કનેવાલથી દ્વારકા લગીને જાય છે ત્યાં આપણે પગી જાય ને અત્યારે વેજલકા પગ્યા આપણે હે ને કહેતા ને કે વેજલકા લગીને પગ્યા, તો અત્યારે જો વેજલકા પગ્યા હે દાદા. જો અત્યારે જય દ્વારકાધીશ. અને આ બધા હે ને સેવા કરવા માટે આવ્યા છે, એ ત્યાં આપણા વલ્લીના જ છે. અને હવે આજનો હે ને આજની રાત રોકાવાનો પ્રોગ્રામ હે ને આપણે વેજલકામાં જ છે. અત્યારે કેટલા છ સાડા છ થઈ ગયા છે. જય દ્વારકાધીશ. ચાલો હવે આપણે હે ને ઘરે જ આવી અને આપણે અહીંયા વેજલકા અત્યારે દાદા રાત રોકાવાના છે. ચાલો તો નીકળીએ. ચાલો દાદા નીકળીએ. જય દ્વારકાધીશ.
Dwarkadhish, જય દ્વારકા.
હા, કઈ સેવાનો મોકો આપજો તમને.
જય દ્વારકાધીશ.
હા બરોબર. હાલો હાલો આવજો. તો ચાલો હવે આપણે જવી ઘરે. તૈયાર થઈ ગયો જો બાઈક. તો ભાઈ dwarkadhish no hukkam થાય ને તારે જ જવાનો મોકો આવે કાં કાર્તિક?
હા, આપણે કાલ
બાકી એને વગર હે ને પગલું ભરાય નહીં.
આપણે કાલે જવાનું ભાવનગર.
આપણે હે ને ખોડિયારમાં નો હુકમ થયો છે એટલે કાલે જવાનું. બાકી આપણું તો નક્કી નહીં કાલ જવાય કે ના જવાય. બાકી હવે જોવી છે ખોડિયારમાં જેવી ઈચ્છા. બાકી dwarkadhish ની જેવી જો ઈચ્છા રહેશે ને તો આપણે આ દાદાની જોડે જોડે ત્રણ મહિનાની અંદર તો આપણે દ્વારકા જતા રહીશું, બરોબર છે? જય dwarkadhish ની ઈચ્છા પછી.
હા.
બાકી જો અત્યારે હવે ઘરે જવી આપણે.